નમસ્કાર મિત્રો મિત્રો હું તમારો બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી ભેંસો વેચવાની છે. એક જ પાર્ટીની ભેંસો છે, એક જ માલિકની ભેંસો છે જે વેચવાની છે. જેની વાત કરીશું એ પહેલાં અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને અમારા વીડિયો તમને ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને લાઇક કરજો. હવે આ જે ભેંસો છે એ ભેંસો એક જ જગ્યાએ તમને સોળ ભેંસો જોવા મળશે. સોળે સોળ ભેંસ વેચવાની છે, એકી સાથે આપવાની છે, અલગથી પણ આપવાની છે. ભેંસો બહુ સારી અને સારી નસલવાળી અને બહુ જ વ્યવસ્થિત ભેંસો છે. હાલમાં માલિકના કહેવું એવું છે કે એકસો ને પચાસ લીટર દૂધ દિવસનું થાય છે હાલમાં. એમાં કેટલીક ભેંસો વિવાયેલી છે, કેટલીક ભેંસો ગાભણ છે, કેટલીક ભેંસો બે ત્રણ મહિનાની વિવાયેલી છે અને કેટલીક ભેંસો તાજી વિવાયેલી છે અને કેટલીક ભેંસો ટૂંકમાં વિવાઈ જશે. એક એક ભેંસ કરીને બતાવવાનો પ્રયત્ન કરું છું. તમને યોગ્ય લાગે તો તમને તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો, જો તમારે ખરીદવાની ઈચ્છા હોય તો. દરેક ભેંસ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. વધારે માહિતી માટે તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો. એમનો મોબાઈલ નંબર અને સરનામું પણ આપણે અંદર મૂકવામાં આવેલું છે. તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત, વીડિયો સારો અને વ્યવસ્થિત હોવો જોઈએ, સરનામું અને કિંમત પૂરેપૂરી લખેલી હોવી જોઈએ તો જ એને વીડિયો અપલોડ કરવામાં આવશે. આ બધી ભેંસો વેચવાની છે, એક જ પાર્ટીની છે, એક જ જગ્યાએ તમને જોવા મળે છે. હાલમાં કેટલીક તાજી ભેંસો વિવાયેલી છે. સોળ ભેંસો છે અને સોળે સોળ વેચવાની છે. એક એક ભેંસ કરીને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. એક જ જગ્યાએ તમને જોવા મળી રહી છે. કોઈ બીજા વેતરની છે, કોઈ ત્રીજા વેતરની છે, કોઈ ચોથા વેતરની છે, એ રીતના ભેંસો બધી છે. અને દોવા દેવામાં એકદમ કમ્પ્લીટ અને સારી અને ગરીબાઈવાળી છે. ઘરે દોવા માટે પણ વ્યવસ્થિત સર છે. જો કોઈને ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. એમનો મોબાઈલ નંબર અને સરનામું પણ આપણે અંદર મૂકવામાં આવેલું છે. ટોપ નસલની બહુ જ વ્યવસ્થિત સર અને ઘરાઉ ભેંસો છે. સોળ ભેંસો છે, સોળે સોળ ભેગી આપવાની છે. કોઈએ લેવી હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. છેલ્લે એમનો મોબાઈલ નંબર અને સરનામું પણ આપણે મૂકવામાં આવેલું છે. તમે ભેંસો જોઈ શકો છો, સારી નસલની છે ભેંસો અને હાલમાં કેટલીક ભેંસો તાજી વિવાયેલી છે જે દૂધ આપવાનું ચાલુ છે. કેટલીક ભેંસો હાલમાં દૂધ આપતી નથી. એક એક ભેંસ જોઈ લેજો. બધી ભેંસોની ભેગી કિંમત પંદર લાખ અને પચાસ હજાર રૂપિયા રાખવામાં આવેલી છે. પંદર લાખ ને પચાસ હજાર રૂપિયા બધી ભેંસોની કિંમત રાખવામાં છે. ગામ છે જ જરોદ, તાલુકો છે વાઘોડિયા અને જિલ્લો છે વડોદરાની અંદર તમને આ ભેંસો જોવા મળશે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. પંદર લાખ ને પચાસ હજાર રૂપિયા કિંમત મૂકેલી છે. એના પછી અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે કે જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત લખીને આ નંબર ઉપર અમને મોકલી શકો છો. અમે ટૂંક સમયમાં એને યુટ્યુબમાં મૂકીશું. જય જવાન, જય કિસાન.